Hi guys, welcome or welcome back to my channel. તો અત્યારે જે છે નીચે તડકામાં બેસવા માટે, કેમ કે અહીંયા તડકો ના આવે કરીને, તો નીચે જઈએ છીએ તડકામાં થોડીક વાર બેસવા માટે અને પછી જમવાનું બનાવશું એમ. તો જરી વાર બેસી આવી તડકામાં. તો ચલો જતા આવીએ. દીદી તો ગઈ નીચે, તો હું બી જઈ આવું. પાપુ બી છે, બી છે નીચે, તો એને રમાડશું થોડીક વાર અને પછી આવી જશું ઉપર. અને આજે હું જવાની છું ઘરે રિટર્ન પાછી, તો પછાણના કે સાંજના એમ કાંક હાલ્યા જશું ઘરે, કેમ કે આજે એટલા માટે. તો બસ બે ત્રણ દિવસ માટે જ આવી હતી હું અહીંયા કને, જો કે બહુ મજા આવી ગઈ. એ લોકો તો કેરા કે થઈ ગયો એમ, પણ મેં કીધું ના ચલો હવે હું જાઉં કરીને, એટલા માટે. તો ઓમાં તડકામાં બેઠા જ છે, હું બી જાઉં. ચલો, હેર વોશ કર્યા છે ને એટલા માટે. બંધ કરું? હા, ખાલી આડું જ રાખું રે. ચલો, કવર જો કવર. તો હું જાઉં છું કપડાં લેવા માટે ઉપર, કેમ કે સુકાઈ ગયા હશે તો કરીને મેં કીધું લઈ લઈ આવું એમ. એ કે થોડીક વાર રહીને પછી એવું કરશું, પણ મેં કીધું ના ચલો લઈ જાઉં. ચલો, હજુ અહીંયા રોઝ વાવેલા હે. Happy rose day. એ બેઠા અહીંયા કને મંદિરના. ચલો આવી ગયા ઉપર, લઈ લઈ કપડાં. જો કે આમ તડકો સરસ પણ લાગી રહ્યો ને આમ ગરમી પણ થઈ રહી, એવું હોય બધું વાતાવરણ મિક્સ મિક્સ. ચાદર બાદર. ચલો કપડાં લઈ લીધા છે, તો હવે જઈ નીચે. હા, પે હજી રાખી દીધું, કેમ કે નહીં ભીના છે ને તો કરીને એટલા માટે. ચલો ચપટા ડોલ બી લઈ લઉં સાથે. ચલો. सो गाइस, खाना हमारा बन चुका है, तो अभी हम देखेंगे हमारा व्लॉग यही टीवी पर। देखो चालू कर दिए ये हमारी मछलियाँ, સરસ મજાનું જોઈ લઈ. તો ગાઈસ થઈ ગયા છે રેડી અને હવે જઈએ છીએ આપણા ઘરે પાછા રિટર્ન. તો ચલો આપણે સામાન થઈ ગયું છે પેક, તો જઈ. બાય.
મછલી દેખાય રહી?
રાખવી તમારા ઘરે?
ના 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 ના.
તો અહીંયા પાછળ વાડામાં મસ્ત એને ઝૂલો બાંધી રાખ્યો છે. હમણાં જો હું નથી ને પાછળ ઝૂલો બી બંધાઈ ગયો અહીંયા કને મસ્ત મજાનો. તો હવે આપણે અહીંયા બેસવું હોય ને તો બેસી શકાય, આમ ચેરની જરૂર ના પડે. કેમ કે પહેલાં હતો પણ નીકાળી રાખ્યો હતો, કેમ કે એ તૂટી ગયો હતો, એટલે હવે પછી ફ્રી કરી નાખ્યો છે. તો અત્યારે હું આવી હતી હમણાં પાછળ, બધા હતા મારા ભેગા, પણ બધા હાલ્યા ગયા. હવે હું જાઉં. ચલો, તો સરસ મજાની પાણીપુરી આવી ગઈ છે, જોકે હું લઈ આવી, ભાઈ અહીંયા આવ્યો હતો ને એના ત્યાંથી. આમાં પૂરી છે. તો ગાઈઝ, અત્યારે અમે જઈએ છીએ બોરા લેવા માટે. જો હું આમાં ગઈ ને એનાથી મોરું બોરા લેવા ગઈ હતી, અહીંયાથી ગઈ ત્યારે, અને આજે અહીંયા આવીને જ હું જાઉં છું બોરા લેવા માટે. કીધું સારસ હોય ને તો લેતા આવીએ એમ, એટલા માટે જઈએ છીએ અત્યારે. અમે બોરા લઈ લીધા છે આખી થેલી ભરીને. જો કઈ કે અંદર અલગ અલગ વેરાયટી છે અંદર. આ મોટા, એના નીચે છે એ લાલ કલરના, એના નીચે છે એવું આપણે પેલી લઈ ગયા હતા ને એવા. તો હવે અમે જઈશું પાછા ઘરે લઈને, કડી કરી નાખી બંધ. ચલો ચલતે હૈ, મોડું થઈ ગયું આપણે. કેમ કે ને એના બોરા એને બહુ સરસ આવે છે ને, ટેસ્ટ બી મસ્ત થાય, એટલા કરીને પછી આપણે અહીંયાથી લઈ લઈ હા કરે. તો ગાઈઝ, ઉત્તરાયણ અમારી હજી સુધી છે. હજુ પતંગ ચગે છે, એક ત્યાં રહી અને એક અહીં રહી. ઉત્તરાયણ જતી જ નથી અમારી. અમે ચેરા કરી.